સુરત અર્બન ઘટક ત્રણ આંગણવાડી નંબર તેતાલીસ સલીમનગરના ઉમરવાડામાં ફરજ બજાવતા નૈનાબેન મહેશકુમાર વર્મા આજે વય નિવૃત્ત થતા સન્માન સમારોહ સાથે વિદાય સમારોહ યોજાયો હતો. આ આયોજન આંગણવાડીની બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકતા યુવક મંડળના પ્રમુખ, આ વિસ્તારના આગેવાન અને આંગણવાડીની બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી અને નૈનાબેનને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. નૈનાબેન મહેશભાઈ વર્માએ સોળ વર્ષની સેવા બજાવી છે. આ કાર્યક્રમ દરમિયાન મહેંદી સ્પર્ધાના વિજેતાને પણ ઇનામ આપવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં પીએસઆઈ મનોજ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ માટે એકતા યુવક મંડળના પ્રમુખ જબ્બાર ખાન તેમજ તેમની ટીમના આગેવાનો અસ્પાકભાઈ, લાલખાનભાઈ, ડોક્ટર વિજય સાહેબ, રોશનખાન પઠાણ, અયુબભાઈ રેમનવાલા, ઇલિયાસભાઈ, રહીશભાઈ, મોહમ્મદ નબીભાઈ, સફીભાઈ, ફકરુદ્દીનભાઈ અને આ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Munna Malbari, S twenty four news, Surat.
આજરોજ એકતા યુવક મંડળ દ્વારા જબરભાઈ નાઓ પ્રમુખ હોય તેઓએ અમને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નયનાબેન વર્મા નાઓ છેલ્લા સત્તર વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવેલ અને તેઓ વયો નિવૃત્ત થતા હોય અને તેમને વયોનિવૃત્તમાં અમોને આમંત્રણ આપવામાં આવેલ, જેથી તેઓને વિદાય સમારંભ અને સારી રીતે એમની દીર્ઘાયુ આયુષ્ય સારી રીતે જીવન જીવે, સુખ શાંતિથી એમનું જીવનકાળ પૂર્ણ કરે અને આગળ વધે એવી અમોએ અપેક્ષા રાખીએ છીએ અને એમની તંદુરસ્તી સારી રહે અને હવે પછી હવે પછીનો સમય, રિટાયરમેન્ટ પછીનો સમય શાંતિથી પૂરા પરિવાર સાથે આપે અને શાંતિથી જીવન ગાળે એ બદલ મારી શુભ શુભ કામના. મારું નામ P S I M J Patel, traffic region two traffic શાખામાં ફરજ બજાવીએ છીએ અને અમને આમંત્રણ આપવામાં આવેલ, જેથી અમે એમને પ્રમુખશ્રી દ્વારા અમે આવેલ છે.
મારું નામ નૈના મહેશકુમાર વર્મા છે. હું આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. સુરત અર્બન ઘટક ત્રણ, આંગણવાડી નંબર તેતાલીસ, વિસ્તાર સલીમનગર, ઉમરવાડા. આજે મારા વય નિવૃત્તિ અઠ્ઠાવન વર્ષે મને નિવૃત્ત કરવામાં નિવૃત્ત થાઉં છું આજે. અને મારા એકતા યુવક મંડળના પ્રમુખશ્રી, વિસ્તારના આગેવાનો અને આંગણવાડી કાર્યકર અને બહેનો તરફથી મને આજે આજે આંગણવાડી પરથી વિદાય સમારંભનું આયોજન રાખવામાં આવેલું હતું. તેઓએ આજે મારું સન્માનપૂર્વક વિદાય સન્માન સમારંભ ગોઠવેલ હતો. આંગણ આંગણવાડી બહેનોને મારી એક જ એ રિક્વેસ્ટ છે કે તેઓ હવે પછીની સેવા, મારી નિવૃત્તિ પછીની સેવા એ લોકો પણ મારી જેમ પૂરે ખંત અને ઉમદાથી બજાવે, તેઓનું સ્વાસ્થ્ય સારું રહે. ગમે તેવી પરિસ્થિતિમાં અમે ખડે પગે કામગીરી બજાવીએ છીએ અને તેઓ પણ હવે પછી બજાવતા રહેશે એવી મારી અપેક્ષા છે.
મારું નામ જબ્બાર ખાન પઠાણ, એકતા યુવક મંડળનો પ્રમુખ છું. આજે આજે અહીંયા એક વિદાય સમારંભનો કાર્યક્રમ મૂકવામાં આવ્યો હતો. અમારી આંગણવાડી ઘટક ટોનમાં નયનાબેન વર્મા સત્તાવીસ વર્ષથી અહીંયા સેવા આપે છે. અમારા ઉમરવાડા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદ, વોર્ડ નંબર ઓગણીસમાં તેમની સેવા એવી છે કે નાના નાના બાળકોને ઘરેથી લાવીને અહીંયા સ્કૂલમાં આંગણવાડીમાં બેસાડે છે, તેમનો પોષણ પૂરો કરે છે, તેની નાક સાફ કરે છે, એવી બધી એની સુસુ સાફ કરે છે, બધી સેવા પૂરી પાડી છે અને આગળ વધાવ્યો છે. અમારા વિસ્તારમાં એવી ભારી સેવા આપવામાં આવી તે બદલ તેનો આભાર માનવામાં આવે છે અને અમારા એકતા તરફથી તેને સન્માનિત પત્રો આપવામાં આવ્યું છે. જે વિદાય સમારોહ થયું છે તે અમારા એકતા યુવક મંડળ તરફથી સુપ્રીત કરવામાં આવ્યું. બીજું થોડું નાનું માનું ગીફ્ટ આપવામાં આવ્યું. જય હિન્દ, જય ભારત.